ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનની મોટી કાર્યવાહી. ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના કુલ રૂ. 39,30,200ના મુદ્દામાલ સાથે વિદેશી દારૂ તથા ટીન બિયરનું કાર્ટિંગ કરતા છ બુટલેગરોને ઝડપી પાડવામાં મોટી સફળતા હાંસિલ કરી છે. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જંબુસર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે આમોદ મગદાણા રોડ ઉપર આવેલ હોટલ કૃષ્ણા કાઠિયાવાડીના કમ્પાઉન્ડમાં ટ્રક તથા અન્ય ફોર વ્હીલ ગાડીઓ મારફતે પ્રતિબંધિત દારૂનું કટિંગ કરવામાં આવી રહ્યું છે. મળેલ બાતમીના આધારે એલસીબીની ટીમે તાત્કાલિક સ્થળ પર રેડ કરી અને દારૂનો મોટો જથ્થો તેમજ વાહનો સાથે છ આરોપીઓને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન ભારતીય બનાવટના વિદેશી દારૂ અને ટીન બિયરના કુલ 195 બોક્સ, અંદાજે 7200 નાની બોટલો, આઠ મોબાઈલ ફોન, એક આઈસર ટ્રક તથા એક ફોર વ્હીલ ગાડી કબજે કરવામાં આવી હતી. આ ઉપરાંત ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પકડાયેલા તમામ આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટની કલમો હેઠળ જંબુસર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વોન્ટેડ આરોપીઓની શોધખોળ માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.